ભુજ ખાવડા હાઈવે પર આજ સવારથી બે અકસ્માતો સર્જાયા છે, ત્યારે સવારના સમયે એક મીઠા ભરેલી ટ્રક લોખંડની બનેલી સેફ્ટી ફેન્સિંગમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે અમારા પ્રતિનિધિને જાણ થતા અકસ્માત સ્થળે પહોંચ્યા ત્યારે મીઠા ભરેલી ટ્રક લોખંડની ફેન્સિંગમાં અથડાયેલી હાલતમાં જોવા મળી હતી. આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ છે કે કેમ તે હજી સુધી જાણવા મળેલ નથી. ત્યારે બીજી તરફ આજ હાઈવે ઉપર એક મીઠા ભરેલી ટ્રકમાં અચાનક કોઈ કારણોસર આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ત્યારે આ મીઠા ભરેલી ટ્રકમાં આગ લાગતા મોટી માત્રામાં ટ્રકોનીનું ટ્રાફિક જામ સર્જાયું હતું. ત્યારે આ ટ્રાફિકથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને આ ભુજ ખાવડા હાઈવે ઉપર અવારનવાર અકસ્માતોના બનાવો બનતા હોય છે. ત્યારે આસપાસના ગામડાઓમાં રહેતા લોકોનું કહેવું છે કે આ હાઈવે ઉપરથી સતત 24 કલાક મીઠાની ઓવરલોડ ભરેલી ટ્રકો પસાર થતી હોય છે અને બેફામ ટ્રકો ચલાવવામાં આવતી હોય છે અને કેટલા નિર્દોષ લોકોના જીવ પણ આ ઓવરલોડ ચાલતા ટ્રકો વાળાઓ દ્વારા ગુમાવવામાં આવ્યા છે. ત્યારે આ ચાલતી ઓવરલોડ ટ્રકો ઉપર લાગતા વગતાઓ દ્વારા ક્યારે રોક લગાવવામાં આવશે તેવા સવાલો પણ લોકોમાં ઉઠવા પામ્યા છે. ત્યારે આ બાબતે કડક અને સજાગ કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.